વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરની ટોટલ માહિતી હું તમને વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ વિડીયો તમને જો સારો લાગે, લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સમ્રાટ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. તમે વિડીયો અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. જેતસીભાઈને આ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું થ્રેસર જોવા મળશે. સારા કન્ડિશનમાં થ્રેસર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. પાવરફુલ કન્ડિશનમાં થ્રેસર, ઓરિજિનલ કલર છે, સડો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બે હજાર અઢારના મોડેલનું છે, જેતસીભાઈને વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં જેતસીભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને થ્રેસર લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ સામાન સાથે મળશે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર, તેમાં પણ રૂબરૂ કિંમત ઓછી થશે. એક લાખ ત્રીસ હજાર કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વાવ થરાદ અને જાણદી ગામે જોવા મળશે. હવે તમારે થ્રેસર લેવું હોય, જેતસીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જેતસીભાઈના ત્રાણું બે બ્યાસીવાળા નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.